હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઉત્તર ગુજરાતના વિવિધ જિલ્લામાં મેઘરાજા મહેરબાન થતાં છેલ્લા અડતાલીસ કલાકથી વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં સરેરાશ જિલ્લામાં સો મીમી જેટલો વરસાદ વરસતા સિઝનમાં એકત્રીસ જુલાઈ સુધીમાં વરસાદની જરૂરિયાતની ઘટ પૂરી થઈ ગઈ પૂરાઈ છે. ભારતીય હવામાન વિભાગની અનુસાર તારીખ ચાર આઠ બે હજાર ચોવીસ સુધી આકાશ વાદળછાયું રહેવાની સંભાવના છે અને એક ઓગસ્ટમાં રોજ છૂટાછવાયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યાર પછીના સમગ્ર આગાહીના સમયગાળા દરમિયાન જિલ્લામાં હળવા વરસાદની સંભાવના છે. વરસાદની સંભાવના હોય ઊભા પાકમાં ખાતર અને રોગ જીવાત દવાની જરૂરિયાત નથી. પાટણ જિલ્લામાં એકત્રીસ જુલાઈ સુધીમાં હવામાન વિભાગના અનુમાન મુજબ બસો સિત્તેર મીમી વરસાદ વરસવો જોઈએ, જેની સરખામણીમાં જિલ્લામાં બસો બાસઠ મીમી વરસાદ એકત્રીસ જુલાઈ સાંજે છ વાગ્યા સુધીમાં વરસવા પામ્યો છે. આમ એકંદરે જિલ્લામાં સિઝનમાં વરસાદની જરૂરિયાત મુજબ વરસાદ વરસવા પામ્યો છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે જુલાઈ માસ પૂર્ણ થતાં પાછલા બે વર્ષની સરખામણીએ બાર ટકાની ઘટ પ્રવર્તી રહી છે, જ્યારે બે હજાર વીસમાં અને એકવીસની સરખામણીએ દોઢ ગણો વરસાદ વરસ્યો છે. ચાલુ વર્ષે જુલાઈ માસના અંતે મોસમનો સરેરાશ પિસ્તાલીસ પોઈન્ટ વીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. પાંચ વર્ષના આંકડા જોતા દર વર્ષે પોશીના અને વડાલી તાલુકામાં જુલાઈ માસમાં ઓછા વરસાદની પેટર્ન જોવા મળી રહી છે. સાબરકાંઠા જિલ્લામાં જૂન માસ લગભગ કોરો ધાકોર ગયા પસાર થઈ ગયા બાદ બાદ જુલાઈ માસના ઉત્તરાર્ધમાં એટલે કે છેલ્લા બે સપ્તાહમાં વરસાદે મોટા ભાગની ઘટ પૂરી કરી હતી. તો જે આ મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.